નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 7 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો, આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, 3000 ગુણીની નવી આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર 8ની નીચે જે 5 લાઈન છે તેમાંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. ત્યારબાદ છાપરા નંબર 8માં હરાજીનું કામકાજ જશે મિત્રો. તો અત્યારે હરાજીમાં જઈને જાણી લઈ કેવા છે આજના ધાણાના બજાર ભાવ. હા મિત્રો, ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવો. 1531 રૂપિયાનો ભાવ થયો છે. 1531 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો, આ માલ 1531 રૂપિયામાં વેચાણો છે. ધાણા મસ્ત ચોખ્ખા માલ છે. 1531 રૂપિયાનો ભાવ થયો છે. 1511, 1511 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલનો 1511 રૂપિયામાં વેચાણો છે મિત્રો. માલ સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1511 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1421 રૂપિયાનો ભાવ થયો છે. 1421 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો, 1421 રૂપિયાનો ભાવ છે. 1421 રૂપિયામાં આ માલ વેચાણો છે. 1421 રૂપિયાનો ભાવ. આ ટાઈપનો માલ એ ભેગો છે 1421માં. 1491 રૂપિયાનો ભાવ થયો આનો. 1491 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, ઈગલ કલરમાં છે. 1491 રૂપિયામાં વેચાણી છે. 1491. 1491 રૂપિયાનો ભાવ થયો છે. 1491 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1491 રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. 1491 રૂપિયાનો ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે. 1491નો ભાવ.
આ શું ભાવ વેચવાનું છે? શું ભાવ વેચવાનું?
1501 રૂપિયાનો ભાવ થયો છે. 1501 રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ ન ઘટે મિત્રો. 1500 ને
4 ગુણી 14 91.
1501 રૂપિયાનો ભાવ થયો છે. 1501 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો, સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 1501 રૂપિયામાં આ માલ વેચાણો છે.